મેટોડા ખાતે આવેલ સમર્પણ વિદ્યાલય દ્વારા ઇંગ્લિશ મીડિયમના સપનો કી ઉડાન વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોનો સર્વાંગી વિકાસ તેમજ જ્ઞાન સંદર્ભ સંસ્કારલક્ષી શિક્ષણ થકી આંતરશક્તિનો વિકાસ થયો હતો. નર્સરીથી ધોરણ 10ના વિદ્યાર્થીઓ વાર્ષિકોત્સવમાં જોડાયા હતા. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કેસરી કે લાલ, સંસ્કારો કા અભાવ, social media, karate drama, Ramayana, education team, dance drama વગેરે નાટકો ભજવવામાં આવ્યા હતા. આ દરમિયાન બહોળી સંખ્યામાં શિક્ષકો અને વાલીઓ વાર્ષિકોત્સવમાં જોડાયા હતા.
મારું નામ કૌશિક જોશી છે અને હું શ્રી સમર્પણ વિદ્યાલય મેટોડામાં પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. વાર્ષિક ઉત્સવનું આ શ્રી સમર્પણ વિદ્યાલય દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે, દર વર્ષે સમર્પણ વિદ્યાલય અવનવા આયોજનો કરતા રહે છે બાળકોના સર્વાંગી વિકાસ માટે. તો આ વર્ષે અમે શ્રી સમર્પણ વિદ્યાલયે વાર્ષિક ઉત્સવનું જે છે એ આયોજન કરેલ છે અને વાર્ષિક ઉત્સવમાં જે છે અનેક પ્રકારની ઇવેન્ટો, અનેક પ્રકારના જે છે એ કૃતિઓ રાખેલા છે. કેસરી કે લાલ, અહિગિરી નંદિની, સંસ્કારો કા પ્રભાવ, હે social media, blind dance, Manikarnika, karate drama, આવી અવનવી જે છે એ કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓને અને વાલીઓ અને સમાજને જે છે અવનવા વિદ્યાર્થી દ્વારા અને શિક્ષકો દ્વારા અને સમર્પણ વિદ્યાલય વતી જે છે એ સંદેશો આપવાનો પૂરો જે છે અમારા વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ જે છે એ પ્રયાસ કરેલો છે. આશરે ઇંગ્લિશ મીડિયમમાં આકૃતિ એટલે કે વાર્ષિક ઉત્સવમાં 180 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે.
મારું નામ વેકરિયા હિતાંશી છે. કારણ કે નાના બાળકો હોય છે તો ઓબ્વિયસલી છે એ પોતાની મનમાની જ કરવાના હોય છે અને ઘણી બધી વાત મિસ ડિસિપ્લિનના ક્વેશ્ચન્સ આવતા હોય છે, તો આપણે એ બાળકોને પહેલાં શીખવવું પડે. ઘણી બધી થીમ એવી હોય કે જે લોકો સમજી પણ ના શકે, જેમ કે રામાયણ છે તો એ એક એવું છે કે જે નાના બાળકો માટે તદ્દન નવું કદાચ હોઈ શકે, તો એને પહેલાં એની ગરિમા શીખવાડવી પડે. કોઈ પણ એવો ડાન્સ છે, કોમેડી ડાન્સ છે, તો એની અંદર આપણે એને કંટ્રોલ કરવા પડે. આ ઘણી બધી મહેનત છે તે થતી હોય છે, જે અમારા શિક્ષકો દ્વારા ઘણી બધી રીતે છે તે એ લોકોને તૈયાર કરવામાં આવેલ છે. બાળકોએ ખૂબ સરસ મહેનત કરી છે. એ લોકો ખૂબ જ ઉત્સાહિત હતા. પહેલેથી જ, વર્ષની શરૂઆતથી જ એ લોકો છે તે તૈયારી માટે કે અમને હંમેશા માટે કહેતા આવેલા હતા કે અમે આપણે એન્યુઅલ ફંક્શન છે, વાર્ષિક ઉત્સવ કરવો જ છે મેડમ. તો એ લોકો ખૂબ જ ઉત્સાહિત છે અને ખૂબ જ મહેનત કરે છે અને બહુ સારું કાર્ય કરે છે.
सृष्टि शुक्ला, श्री समर्पण विद्यालय में बहुत अच्छे से किया गया है हमारे एनुअल फंक्शन का और सब तरीके से अच्छे से हो रहा है। हमें बहुत मज़ा आ रहा है, मतलब बहुत अच्छे से किया गया है। डांस है इलीगल वेपन, लगभग एक महीने। सबको बहुत मज़ा आ रहा है, सब जोश से अपनी तैयारी कर रहे हैं।